કવાંટ તાલુકાના મોટાવાંટા ગામે દિવાળી પર્વે સ્નેહ મિલન સંમેલન યોજાયું હતું. મોટાવાંટા જૂથ ગ્રામ પંચાયત ખાતે તલાટી અને સરપંચના અધ્યક્ષસ્થાને દિવાળીના તહેવાર નિમિત્તે સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેની સાથે દિવાળીની શુભેચ્છા પણ પાઠવી હતી. તે દરમિયાન આથડુંગરી જિલ્લા પંચાયતના સભ્ય ભાવનાબેન રાઠવા પણ હાજર રહ્યા હતા.
પંચાયતમાં સરપંચ તરીકે હું નિભાવું છું. આ ગામ મોટાવાંટા ગામમાં કામની સુવિધાઓ સારી રીતે થાય છે અને દિવાળીની શુભકામના.
આજરોજ દિવાળી પંચાયત મોટાવાંટા પંચાયતે ખાસ દિવાળી માટે બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં આગળની શુભેચ્છાઓ, મુલાકાત અને ગામના જે વિકાસ તરીકે રોડ, રસ્તા અને જે પાણીની સમસ્યાઓ હવે ભવિષ્યમાં ન થાય, કેમ કે અમારી પંચાયતમાં કુલ સૌથી વધારે 61 બોર મોટર મોટાવાટામાં 21 જરોઈમાં એ પાણીની અમારે સુખાકારી છે. અને નવા વર્ષમાં તમામ પંચાયતના લોકોને અને ગ્રામજનોને અમારા તરફથી દિવાળીની હાર્દિક શુભેચ્છા.
મોટાવાંટા જૂથ ગ્રામ પંચાયત, રાઠવા ઉર્વશીબેન અંકુરભાઈ, ગામ મોટી જરોઈના સભ્ય તરીકે અમારા જે નળ સે જળ યોજનાનું પાણીની ટાંકીની વ્યવસ્થા છે અને એમાં પાણી બી પહેલી વાર છોડવામાં આવ્યું હતું, પણ હમણાં બોરની તંગીના લીધે થોડુંક કામ ડાઉન થયું હતું. અને હમણાં અમારા ગામની અંદર 21 બોર છે, એ બધા પૂરેપૂરા ચાલુ છે.